નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જનની સુરક્ષા યોજના વિશે ટૂંકી માહિતી મેળવશું. તો મિત્રો, જનની સુરક્ષા યોજનાનો લાભ કોને મળે છે? તો આ યોજનામાં ગરીબી રેખા હેઠળની એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતા કુટુંબની પ્રસૂતા બહેનો, અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ કુટુંબોની તમામ પ્રસૂતા બહેનોને લાભ આપવામાં આવે છે. આ લાભ માટે લાભાર્થીની ઉંમર, પ્રસૂતિ સંખ્યા અને જગ્યા ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારબાદ આપણે જોઈએ કે જનની સુરક્ષા યોજનાનો કેટલો લાભ મળે છે. તો મિત્રો, આ યોજના હેઠળ શહેરી વિસ્તારના લાભાર્થીને રૂપિયા છસો અને ગ્રામીણ વિસ્તારના લાભાર્થીને રૂપિયા સાતસો મળે છે તથા પોષણયુક્ત ખોરાક, પ્રસૂતિ સમયે થતો દવાનો ખર્ચ કે અન્ય કોઈ ખર્ચને પહોંચી વળવા માટે સગર્ભાવસ્થાના છેલ્લા ત્રણ મહિનાના સમયગાળામાં બેરર ચેક અથવા સીધો લાભ બેંક દ્વારા એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર આ રકમ ચૂકવવામાં આવે છે. હવે મિત્રો, જનની સુરક્ષા યોજનાનો લાભ ક્યાંથી મળે છે? તો મિત્રો, આ યોજનાનો લાભ તમને સબ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા સરકારે માન્યતા આપેલી ખાનગી હોસ્પિટલોમાંથી તમને આ યોજનાનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો, જનની સુરક્ષા યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવા જોઈએ? તો મિત્રો, બીપીએલ કાર્ડની નકલ અથવા અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રની નકલની જરૂર પડે છે. તો મિત્રો, આ હતો જનની સુરક્ષા યોજના વિશે ટૂંકો માહિતી વાળો વિડીયો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.